V K Gujarati Comedy. બાયતુ જવા માટેનો રસ્તો ખરાબ આવે છે હોય, કારણ પાંચ દસ ના હિસાબે તો હોય તમે નિહાળતા જ નહીં કે એકણ બાયતુ જઈને સીએનજી પંપ નખાવશે એવી આશા ના રાખતા.
કોઈ ઠેકાણું હોતું નહીં પંપનું.
શેકની. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા vlog વિડીયોની અંદર. તો આજે અમારા અમે અમારા ભાઈબંધો સાથે જઈ રહ્યા છે રામદેવરા યાની કે રણુજા. તો હવે અમે તૈયાર થઈ ગયા છે અને રિક્ષા પણ આવી ગઈ છે. તો હવે અમારે ખાલી મિત્ર આવવાનો બાકી છે. મિત્ર આવે એટલે અમે તરત જ અહીં નેહરી જહ અને વિડીયોની અંદર બન્યા રહેજો. તમને રણુજા જઈને રામાપીરના દર્શન પણ કરાવશું અને હારી હારી જગ્યા પણ બતાવશું. જય માતાજી. તો હવે તો મિત્રો અમે થરાની બજારની બાયણા પોકવા થયા છે. તો તમે થરાના ખાડા પણ જોઈ લો. અને હવે દિયોદર નાળે આવી ગયા છે. તો દિયોદર નાળે છે ને સીધા હવે દિયોદર હાઈવે ઉપર ચડી જશે. તો ઠેઠ સુધી વિડીયોની અંદર બન્યા રહેજો અને આગળ પણ તમને વિડીયો જોવાની મજા આવશે. તો બસ, તો અમે દિયોદર હાઈવે ઉપર ચડી ગયા છે.
તો મિત્રો, નંદી મહારાજના દર્શન કરી અને લાખણીમાં પ્રવેશ કરી લીધો છે. જય નંદી મહારાજ. અને લાખણીમાં આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. ખાલી થાળીઓ લઈને ખાવાની રાહ જોતા મારા મિત્રો બગા ખાતા જોવા મળે છે તમને. તો મિત્રો, સાચોરનો વિકાસ દિલ્હીથી નીકળી ગયો છે, પણ સાચોર પહોંચ્યો નથી હજી. સાચોરની હાલત તમે જોઈ શકો છો, કામ ચાલુ છે અને રસ્તા બંધ છે.
તો મિત્રો, અમે સાચોરની બહાર નીકળીને ભારતમાલા હાઈવે ઉપર ચડી ગયા છે અને ભારતમાલા હાઈવે ઉપર તમે સ્પીડમાં સાધન ચલાવી શકો છો. એટલે અમારે તો લિમિટ ઘણી છે નહીં, રિક્ષાની પચાસથી પંચાવન લિમિટ છે, એટલે પચાસ પંચાવન રિક્ષા અમે જવા દહ. પણ ધ્યાન રાખવું કે ખાડા ટેકરા જોવું કે અમુક જગ્યાએ રસ્તો પણ ખરાબ આવે છે.
મિત્રો, તો ભારતમાલા ઉપર અમે રિક્ષા ઘડીક સાઈડમાં કરીને આરામ કર્યો છે. અને જેમ કે આ તો રિક્ષા કહેવાય એટલે રિક્ષાને પણ થોડો વિહમો આલવો જોઈએ. માણસને થાક લાગે એટલે આ તો સાધન છે એટલે ઓને પણ થાક લાગે. કહેવત છે ને કે હા થઈને હો ગૌ જવાય, એટલે અમે પણ સાધનને પણ આરામ આલી દીધો હોય. અને હવે અહીંથી તરત જ છેલ મારીને અમે નીકળી જવાના છે. અને આ તમે નજારો જુઓ કે કેવું દેખાય છે રાજસ્થાનની અંદર. ઓમ લે ચાલો. તો મિત્રો, તમે જોયું કે અમે ભારતમાલા હાઈવે પર ઉતરી અને આગળ સિંધરી હોય, સિંધરીથી અમારે પંદર કિલોમીટર સિંધરી હજુ બાકી છે. તો અમે હોટલ હવે ચા પાણી કરવા ઉભા રહ્યા, તો ત્યાંથી ચા પાણી કરીને સીધા નિહાળશું સિંધરી. સિંધરીથી અમે જવાના બાયતુ, બાયતુ સીએનજી નખાઈ અને અહીં સીધા રણુજા નીકળવાના છે. તો ઠેઠ સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. અમુક અમુક જગ્યા પણ તમને બતાવશું અને રણુજા જઈને રામાપીરના દર્શન પણ તમને કરાવશું. હાલ તમે કટ નાખશે હારું, તમારે બધાને ભેગું આપણે પડ્યો ને પંદર સેકન્ડ નો કે આજુબાજુ નો રાખજે. તો મિત્રો, અમે સિંધરી આવી ગયા છે. સિંધરી થી હવે સીધે સીધો હાઈવે બાયતુ વાળો પકડવાનો છે. તો ઠેઠ સુધી વિડીયો ની અંદર બન્યા રહેજો. સિંધરી બજારમાંથી હવે બારોબાર નેહરી ગયા છે. તો સિંધરીની આવી નાની મોટી બજાર છે.
તો તમે જોતા જ રહેજો. તો અમે સિંધરાની બહાર નીકળી ગયા છે અને હવે તમને સીધા ડાયરેક્ટ બાયતુ જઈને તમે વિડીયો ચાલુ કરીશું. ઠેઠ સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. જીતે જીતે તું ભારે
લાલે આપણે બે ચા પીધી દીધી નહીં.
એટલે હા, તો મિત્રો અમે ચાટી ગયા છે. અહીંથી બાયતુ જવા માટેનો રસ્તો ખરાબ આવે છે હોય કારણ પાંચ દસ કિલોમીટર સુધીનો, એટલે કોઈ બીજી વાર આવે તો આગળ શરૂ ના આવે ત્યાંથી હટી જવું ને બાયતુ નેહરવું, જવા ના આવવું. અમારે એક ભાઈએ મેપ ખોલ્યો નતો, એમાં ભૂલી ગયા છે, એટલે અમે આ ખરાબ રસ્તા ઉપર આવી ગયા છે. દસ કિલોમીટર ખરાબ રસ્તો હવે કાપવાનો છે અમારે.
તો અમે મિત્રો બાયતુ આવી ગયા છે. બાયતુ હવે સીએનજી પંપે ગેસ ના ખાવા વાટી ગયા છે. તો બાયતુ બજારની આગળ બાડમેર વાળા હાઈવે ઉપર બે ત્રણ કિલોમીટર આગળ છે સીએનજી પંપ. એટલે તમે આવો તો આવડી જ નખાઈ દેજો હોય કણ. અમે હવે લાઈન તો અમારે રિક્ષા એની નહીં, એટલે ડાયરેક્ટ જ નોઝલ હવે ઈડાઈ દેવાની છે. તો કેમેરામેન તમે આગળ જતા રહો.
જય માતાજી મિત્રો, ગેસ ભરાવીને રિક્ષામાં આવી ગયા છે અમે. અમારા બ્લોગ વિડીયોમાં તમે ઠેઠ સુધી જોડાઈને રહેજો.
જો અમારી પેલા એક રિક્ષા આવી હતી સીએનજી પંપે અને બીજી ચેડા પણ બે ઊભી છે અને એક સીએનજી પંપે પેટ્રોલ નખાવા ઊભી થઈ રહી છે, જેમ કે ગેસ મળતો નહીં અત્યારે. તો મહેરબાની કરીને જે મિત્રો આવે બાઈક ઉપરથી તો પેટ્રોલ અને ગેસની સગવડ થોડા ઘણી રાખજો, જેમ કે આ સીએનજી પંપનું કોઈ ઠકાણું હોતું નહીં. એટલે
પેટ્રોલની સગવડ રાખવી.
પેટ્રોલની સગવડ રાખજો અને કોઈ કદાચ તમારે ના આવવું હોય ને તો સીધા બાડમેર જાજો. પણ આ સીએનજી ના હિસાબે તો હોય તમે નિહાળતા જ નહીં કે એકણ બાયતું જઈને સીએનજી પંપ નખાવશે એવી આશા ના રાખતા.
કોઈ ઠેકાણું હોતું નહીં પંપનું.
શેકની એક હતી ના ત્રણ અને ચોથી પડી અને પાંચમી આવે હરી હજુ કે બધી ગુજરાતની શેકની શેક નહીં. જુઓ રાજસ્થાનની અંદર બધી ગુજરાતની રિક્ષાઓ તમને જોવા મળે છે. આ તો રોમા ધણીની દયા હોય તાણે જોવા મળે તમને હોય કાણ. તો મિત્રો અમે બાયતુથી નિહાળી ગયા હતા અને બાયતુથી આગળ સો કિલોમીટર અમે કાપી લીધું છે અને વચમાં ગામ આવ્યું છે એટલે ચા પાણી કરવા બેઠા છે. અને અહીંથી અમારે હજુ પોકરણ પચાસ કિલોમીટર થાય છે અને રામદેવરા છે સાઠ કિલોમીટર. તો ચા પાણી કરીને અમે આગળ સીધા ડાયરેક્ટ હવે પોકરણ જઈને સીએનજી ગેસ નખાવાનો છે. ત્યાં આગળ હવે ડાયરેક્ટ જ બીજો વિડીયો અંદર ચાલુ કરશે આગળનો ભાગ. તો ઠેઠ સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. જય માતાજી.
બે બે દેખાણી ખાલી.
જય બાબારી મિત્રો, તો અમે પોકરણ પહોંચી ગયા છે. પોકરણ અમારે અહીંથી ત્રણ કિલોમીટર છે ને આ બાજુ જ તો સીધું રણુજા મંદિરે જવાનું છે. અને અમે આયા હતા આ બાજુથી, તો આ સર્કલ મેન જે છે એક પોકરણ રસ્તો જાય છે, એક જાય છે બાડમેર અને એક જાય છે રણુજા રામ યાની કે રામદેવરા મંદિરે. તો હવે અમે સીએનજી પંપે ગેસ નખાઈ અને સીધા જવાના છે રણુજા મંદિરે દર્શન કરવા માટે. તો વિડીયોની અંદર બન્યા રહેજો ને તમને પોકરણનું બોર્ડ પણ બતાવી દઈએ. દેખાય છે?
તો મિત્રો, સીએનજી પંપ પોકરણ, આ ત્યાંની ટ્રાફિક છે. અમારે વિચાર હતો ગેસ પુરાવાનો, પણ હવે અત્યારે મોડી વાળ્યું છે, સવારે પુરાવશું. કેમ કે આટલી ટ્રાફિકમાં ગેસ ક્યારે પુરાઈ રહી, આમથી સવાર પડી જાય, એટલે એના માટે કરીને સવારે જ પુરાવશું.
તો મિત્રો, હવે અમે વાંકણ રામદેવરા મંદિરે જવા માટેનો જે રસ્તો આવે પુલથી નીચે એ રસ્તે આવી ગયા છે અને હવે એ રસ્તે વાટીને મંદિર તરફ જઈ રહ્યા છે. ઠેઠ સુધી વિડીયોની અંદર બન્યા રહેજો. તમને રામાપીરના મંદિરે જઈને દર્શન પણ કરાવશું, એટલે ઠેઠ સુધી વિડીયોની અંદર બન્યા રહેજો.
બોર્ડ આવતું નહીં.
અને આ તળાવ છે. જો રાતના બાર વાગી ગયા છે અને હવે આ બધા મિત્રો આવી ગયા છે હવે કણ નાહવા માટે. ઠંડી પણ પડે છે, બધાને સ્વેટર ને એવું પહેરેલું જ છે. તો હવે નહીં અને દર્શન કરવા જવાનું છે. ને આ દેખાય, જો સામે દેખાય મંદિર છે રોમાપીરનું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. હવે અમે તમને અંદર મંદિરે જઈને દર્શન પણ કરાવશું. મિત્રો, તો અમે યારે તળાવના પાણીએ નહીં રહ્યા, બધાય પાણી હતું થોડું ઠંડુ એટલે પણ આમ નાહવાની મજા આવી ગઈ. હવે નહીં તો કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે. હવે જહરા મંદિર તરફ.
તો મિત્રો, અમને એવું હતું કે રાતના બાર વાગ્યા છે એટલે ટ્રાફિક નહીં હોય, પણ આ તો મંદિરની હોય નજીક આવીને જોયું ત્યારે જુઓ મિત્રો કે કેટલી બધી ભીડ છે. જય રોમાપીર મિત્રો. તો બાર વાગ્યાના લાઈનમાં ઉભા હતા ત્યારે હવે સાડા ત્રણ વાગે મંદિર ખુલી ગયું છે અને મંદિર ખુલ્યું એટલે લાઈન પણ હેડવા માંડી છે. તો તમે જુઓ કે સાડા ત્રણ વાગતા જ કેટલું ટ્રાફિક થઈ ગયું છે. ગમે બાજુ તમે આગળ જુઓ તો ટ્રાફિક દેખાશે, પાછળ જોશો તો ટ્રાફિક દેખાશે. અને અમારા મિત્રો પણ બધા ભેગા જ છીએ એક જ લાઈનમાં.
ના જવા દે.
તો મિત્રો, વળતા થઈ ગયા છીએ અને એ જ સીએનજી પંપે ગેસ પુરાવા આવ્યા છીએ અને અત્યારે પણ એટલી ને એટલી જ ટ્રાફિક છે જેટલી રાત્રે હતી.
જય બાબારી, જય માતાજી મિત્રો. તો આજનો તમે હાલ જોયું કે સીએનજી પંપે આટલી લાઈન છે ગેસની. તો હવે અમે દર્શન કરીને નીકળી ગયા હતા. હવે હવે ગેસ ના ખાઈ હવે સીધું ઘરે જવાનું છે. તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને વીકે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય રોમાપીર.